હાલમાં હમણાં ભાવનગર રેલી ગઈ સાહેબની, અને એની પહેલાં અમદાવાદમાં હતી. એમ એની ચાલુ જ હોય રેલી, કારણ કે એને જાહેરાત કરવાની ચાલુ જ હોય, સભાઓ ચાલુ હોય, રેલી ચાલુ હોય. પણ અત્યારે એને ખાસ એક મુદ્દો કયો હોય, લોકોને એમ કે સ્વદેશી અપનાવો, સ્વદેશી વાપરો, એટલે દેશના પૈસા દેશમાં ને દેશમાં રહે. એ મુદ્દો સારો છે, એનું ભાષણ સારું છે, પણ એની પાસે અમલ કેટલો થાય છે એની પાછળ એ વસ્તુ મેન છે. એ વસ્તુ જોવાની હોય ને. ખાલી હું એમ કહી દઉં કે ભાઈ તમે દારૂ ન પીતા, દારૂ બહુ ખરાબ વસ્તુ છે, પણ હું પીતો હોય તો એનો કોઈ મતલબ નથી ને. પણ હું એવું કહી શકું તમે દારૂ ન પીતા, કેમ? કેમ કે હું નથી પીતો. એવી રીતે પહેલાં કહેવાય ને, વડાપ્રધાનને જે ભાષણ દેતા પહેલાં આપણે પોતાની વાંહે પાસે વસ્તુ શું શું છે વિદેશી, એનો પહેલાં બહિષ્કાર કરવો પડે, ત્યારે આપણે દેશની જનતાને વાત કરીએ કે તમે પેન કહેવાય ને વાપરો બ્લેક મોન્ટ દોઢ લાખની વિદેશી, તો તમે કેમ ભારતવાળાને કહી શકો કે પેન તમે સ્વદેશી વાપરો? તમે ચશ્મા બુલગારી કંપનીના વાપરતા હોય તો તમે કઈ રીતે કહી શકો કે તમે ભારતના ચશ્મા વાપરો? તમે બૂટ કેનેથ બેલના વાપરતા હોય તો તમે કઈ રીતે કહી શકો કે તમે બૂટ ભારતના વાપરો? તમે ફોર વ્હીલ મર્સિડીઝ વાપરતા હોય તો તમે કઈ રીતે કહી શકો ફોર વ્હીલ તમે ભારતના દેશની બનાવટી લો? તમે ફોન આઈફોન વાપરતા હોય, સૂટ તમે અરમાણીનો પહેરતા હોય, ઘડિયાળ તમે મોલેન્ડો કંપનીની પહેરતા હોય, તો એ બધી વસ્તુ પહેલાં વિદેશી છે, તમારે પોતાએ બહિષ્કાર કરવો પડે અને તો લોકો દેશી વસ્તુ વાપરે. તમારે પોતે પહેલાં દેશી વસ્તુ વાપરવી પડે. તમારે પ્લેન પણ જોઈ બોઈંગ કંપનીનું વિદેશી ફરવા માટે, જમવા માટે વિદેશથી તમે મશરૂમ મંગાવો છો અને તમે લોકોને એમ કહો છો કે સ્વદેશી વાપરો, એનો કોઈ અર્થ નથી. પહેલાં આપણે જાતે શરૂઆત કરવી પડે, દેશને બતાવવું પડે કે હું જુઓ કેટલી દેશી વસ્તુ વાપરું છું અને દેશી વસ્તુનો પ્રસાર થાય એની માટે કેટલી મહેનત કરું છું, તો લોકો દેશી વસ્તુ વાપરે. અને દેશી વસ્તુ લોકો વાપરે તો દેશ લોકોને, દેશના જે પબ્લિક છે, માણસો છે, એને ફાયદો જ થવાનો છે, એમાં નુકસાન નથી. પણ એનો કોઈ મિનિંગ નથી. તમે પોતે વિદેશથી વાપરતા હોય અને તમે દેશી વસ્તુ વાપરવાની કહો, એનો કોઈ મિનિંગ નથી.
તમારે પહેલાં દેશી વસ્તુ ચાલુ કરવી પડશે, વસ્તુ વાપરવાની. અને જે વિદેશથી માલ આવે છે વિદેશી, એ બંધ કરવો પડે તો લોકો દેશી વસ્તુ વાપરે. કારણ કે આપણે તો આ ભારત છે ને એ હોલ વર્લ્ડમાં એક બજાર તરીકે ઓળખાય છે કે ભારત એટલે એ કે બજાર. બજાર એટલે તમે કોઈ પણ વસ્તુ ભારતમાં વેચી શકો, કોઈ પણ અંદર ઝેર હોય અને ઉપર લખી નાખો કે આનાથી તમને મસ્ત તમારી બોડી બનશે, તો પણ ભારતમાં વેચાય. એનું કારણ કે કોઈ ચેકિંગ ન થાય, કોઈ જાતનું તમે જે એના અધિકારીઓ હોય એને આમ થોડાક ડટ્ટા ઘા કરો એટલે એ તમને સર્ટિફિકેટ આપી દે. એનું નામ છે ભારત. એટલે વિદેશમાંથી જે ખરાબ વસ્તુ નીકળેલી હોય એ આપણા દેશમાં ધમધોકાર વેચાય, અઢળક, અને આપણા દેશના લોકો એનો ખૂબ ઉપયોગ પણ કરે. કોઈ પણ જાતની તમે જે બ્રાન્ડેડ વિદેશી કંપનીની તમે સોડા લઈ લો, એ બધી બેકાર વસ્તુ આવે. એની અંદર કોઈ જાતનું કાંઈ એવું આવતું નથી કે તમને અંદરથી મજા આવે, એ અંદરથી તમે સ્ટ્રોંગ થાવ, મજબૂત થાવ, એવી કોઈ વસ્તુ આવતી નથી. ખાંડ આવે, કેમિકલ આવે, વાત થાય પૂરી. એના તમે બબે લીટરના સો સો રૂપિયા આપો છો. વિદેશી સોડા જેટલી છે, Pepsi, Coca Cola, Thums Up, Limca, Mirinda, Seven Up, Red Bull. લોકો આમ રેડબુલ પીવે ને તો એને એમ થાય કે એનર્જી આવી ગઈ. લે, એનર્જી ન આવે, એનર્જી વહી જાય, ડાઉન થાય. એટલે એ બધી વસ્તુ તમે વિદેશથી લાવો છો, અહીંયા આવે છે, ઠલવાય છે, જાણે ડમ્પિંગ યાર્ડ હોય ને, ડમ્પિંગ યાર્ડ એટલે કચરો ઠલવવાનું મોટું મેદાન. એમ ભારત દેશ છે ને કચરો ઠલવવાનું મોટું મેદાન બની ગયું છે. આખા વર્લ્ડમાંથી કોઈ પણ કંપની ગમે તેવું બનાવી અને ભારતની અંદર વેચાણ થાય છે. કારણ કારણ કે જે અધિકારીઓ છે, નેતાઓ છે, એ અમને પરમિશન આપી દે છે પૈસા લઈને ભ્રષ્ટાચાર કરીને, એટલે વેચાણ થાય છે. અને પછી કોઈ એને એનું કોઈ એનું ચેક પણ નથી કરતા કે આમાં શું આવે છે. એ લોકો પીધા કરે, કારણ કે એડવર્ટાઈઝ એટલી કરી હોય એટલે આપણને સારું લાગે. આપણે પાછા માનવી કોનું? ક્રિકેટરોનું ને ફિલ્મ સ્ટારનું, બીજા તો કોઈ માણસો જ નથી ભારતમાં. ફિલ્મ સ્ટારવાળા કહી દે આ રેડી એટલે રેડી, ફિલ્મ સ્ટારવાળા કહી દે એટલે રેડી, ક્રિકેટર કહી દે એટલે રેડી. ઈવડા એ તો બધાય ભગવાન થઈ ગયા છે ભારતના. પોતે કપાસિયા તેલનું ડબલું બતાવે, કપાસિયા તેલ ખાવ, અને એના ઘીરે તમે જાઓ તો ખબર પડે કે એ કપાસિયાને અડતાય ન હોય. એ તો પ્યોર કોઈ પણ તેલ ખાતા હોય, સિંગ તેલ ખાતા હોય, સરસોનું તેલ ખાતા હોય, સિંગ તેલ ખાતા હોય, તલનું તેલ ખાતા હોય, ટોપરાનું તેલ ખાતા હોય, નાળિયેર તેલ, એ કપાસિયાનું તેલ પીવે, એ તમને પાય એવી એડવર્ટાઈઝ કરે અને તમે એનું માની જાઓ. એટલે એવું બધું બની રહ્યું છે. અને ક્રિકેટરોને તો એ જ કામ છે. જનતાએ એમને મોટા કર્યા, પણ એ જનતાને ને જનતાને હેરાન કરે. ડ્રીમ ઇલેવન ડ્રીમ ઇલેવન કરી કરીને લોકોને ખૂબ લૂંટ્યા, લોકોને દેવા એટલા થઈ ગયા અને કેટલા લોકો આત્મહત્યા હોતણ કરી. એટલે એમને કાંઈ તમારી પડી નથી, ક્રિકેટરોને કે ફિલ્મ સ્ટારોને. એવા હોય અમુક બે પાંચ જણા, પણ બાકી તો પૈસા સિવાય બીજી કોઈ વાત નહીં. ફૂલ પૈસાવાળા થઈ જાય એટલે પાછા વિદેશની નાગરિકતા લઈ લે. આપણે વિરાટ કોહલી તો લંડનની નાગરિકતા લઈ લીધી, અહીં જ્યાં સુધી રમાશે ત્યાં સુધી રમશે ને પાછી લંડન રહેવા વ્યા જાહે. તો આ બધું એમ છે. અહીંના પબ્લિક પાસેથી પૈસા લૂંટવાના અને વિદેશ વ્યુ જવાનું. એટલે દેશની વસ્તુ તમે વાપરો, એ બહુ સારી વસ્તુ છે. એ આપણા નેતા તો કોઈ પણ હોય, અત્યારે હાલમાં રાજ કરતા હોય કે ન કરતા હોય એ વસ્તુ અલગ છે, પણ તમારે હંમેશા આપણી દેશી વસ્તુ વાપરવી જોઈએ. અને દેશી સામે આપણને મળે છે પણ ઘણું વસ્તુ, એટલે એ વાપરવાની શરૂઆત કરો. તમે બ્રશ કરો છો તો કોલગેટ, પેપ્સોડન્ટ, ઓરલ બી કે ક્લોઝઅપ એ ન કરાય. એની સામે તમને ઘણા ઓપ્શન છે. બબુલ છે, પતંજલિ છે, હિમાલયા છે, વિકો બજરદંતી છે, અને એવા ઘણી દેશની પ્રોડક્ટ સારી છે, એ તમે વાપરી શકો. એટલે દેશના પૈસા દેશમાં રહે. અને હું તો એમ કહું છું, એકય ન વપરાય, દાંતણ કરો. આપણે પુષ્કળ લીમડા, બાવળ, કણજી, તમને બધી વસ્તુના દાંતણ મળી શકે. આપણા દેશની અંદર બારથી પંદર જાતના દાંતણ તમે કરી શકો એટલા, અને એ બધા ઝાડવા આપણને મળી જાય. એટલે દાંતણ કરવાનું ચાલુ કરો એટલે કાંઈ ખર્ચો જ નહીં. ઘણી વસ્તુ છે આપણા સાહેબ, ઘણી વિદેશી વસ્તુ જે વાપરે છે એ બંધ કરે તો દેશના લોકો એને એમ થાય કે ભાઈ આ દેશી વસ્તુ વાપરે છે, તો લોકો દેશી વસ્તુ વાપરતા શીખે. અને વિદેશથી લાવવાનું બંધ કરો. અહીંયા લાવો તો વેચાય ને, લાવવાની જ નહીં, પરમિશન જ નહીં. ગમે ત્યાં નાખી દે, જાણે ડમ્પિંગ યાર્ડ હોય એમ ઠલવા ઠલે. ભારતમાં નાખો મોટું બજાર છે, એકસો ને ચાલીસ કરોડની વસ્તી. ખાલી એક એક વખત લે ને માણસો તો સામેવાળાને હાથ પેઢીનું થઈ જાય.
એટલે બજાર છે આ મોટું, એટલે ભારત ઉપર બધાને નજર હોય. કારણ કે આપણે પૂછી ન હોય કે જાણવી નહીં, આપણે પેશી ન કરવી કાંઈ નહીં, આપણે બધું ભરોસા ઉપર હાલ્યું જતું, રેડી જ હોય ને રેડી જ હોય ને. પણ એમ રેડી નથી હોતું. ત્યારે લગભગ ખાવાના જે પ્રોડક્ટ વિદેશી આવે ને બધામાં એવું બધી ડેન્જર વસ્તુ નાખવામાં આવે છે કે તમને એ વ્યસન જેવું થઈ જાય, પછી તમારે લેવું જ પડે. પણ એ તમને એ ખબર ન હોય કે એમાં કેટલા કેટલી જાતના કેમિકલ આવે, ખરાબ કેમિકલ એવા આવે છે જેનાથી તમે માંદા પડો. પછી એની વસ્તુ બનાવવાવાળા દવા એ જ બનાવતા હોય, એ જ કંપનીના. માંદાય તમને પાડે અને એના ટીકડાય તમને આપે, અને એ ટીકડા એવા હોય કે જેની તમે દવા લ્યો તો એ વસ્તુ ઓછી મટી ન જાય, બંધ થાય, દબાઈ જાય, અને એની સામે પાછો બીજો રોગ થાય. એ રોગની દવા લ્યો તો એ બેસી જાય અને એનો સાઈડ ઇફેક્ટ બીજો રોગ થાય. એટલે તમે એમના દવાનું જ્યાં સુધી જીવો ત્યાં સુધી લેવાનું તમારે ચાલુ રાખવું પડે. કારણ કે વિદેશી દવા લેશો તો ક્યારેય કોઈ જાતનો રોગ મટશે નહીં. દેશી દવા કરશો તો જ રોગ મટે, થોડીક વાર લાગે પણ જડ મૂળિયામાંથી મટી જાય. એટલે હંમેશા દેશી વસ્તુ ઉપર જ વિશ્વાસ કરવો, કારણ કે એ વસ્તુ આદિકાળથી કહેવાય ને કે આપણા પૂર્વજો વાપરતા હતા ત્યારે જ આ બધું અહીં સુધી આપણે પહોંચ્યા હોઈએ. આપણે અત્યારે સેવી તો શેના કારણે સેવી? કે આપણા બાપા હોય, એના બાપા હોય, જીવતા રહ્યા હોય ત્યારે જ આપણે હોઈએ ને. જો આવું બધું વસ્તુ વાપરતા હોય તો હજી બે ત્રણ પેઢી વાત પેઢી સાફ થઈ જાય. એટલે એ જ્યારે વસ્તુ સારી હોય ત્યારે જ આપણે ટક્યા હોઈએ, એમનામ તો રહ્યા ન હોય. એટલે એ પહેલાં આપણે મગજમાં ઉતારવું પડે કે આપણે અત્યારે સીવી તો શેના કારણે સીવી? કે આપણા બાપ દાદા રહ્યા હોય હાજા ત્યારે જ આપણે અહીંયા હોવી. અને એ હાજા કઈ રીતે રહ્યા હતા? બધી દેશી વસ્તુ વાપરતા હતા એટલા માટે. જો એ પણ આવી રીતે બીજા ઉપર વિશ્વાસ રાખીને વિદેશી વસ્તુ વાપરી હોત તો એની રીતના પેઢી પૂરી થઈ જાત, તો આપણે હોવી નહીં ને. કોલગેટવાળાનો હું તમને મસ્ત દાખલો આપું. જ્યારે કોલગેટ આવી ત્યારે બીજી કોઈ કંપની નથી કે એવી ટ્યુબ બનાવી દીધી. તો એને શું કીધું કે તમે હળદર, મીઠું, કોલસો ઘહો છો એનાથી દાંત ખરાબ થાય છે. પણ બધાને ખબર હતી, બધા તો એમ લેવાના નતા. પણ જે ગામમાં અમુક એવા માણસો ટાર્ગેટ કર્યા એને મોટા મોટા અમુક સિટી અને પરાયણે અને એને પૈસા દઈને કરાવી કોલગેટ. પછી માણસોને એમ થયું જો આપણે આ કરે છે એટલે આપણે કરવી, જેની ઉપર વિશ્વાસ હોય એ માણસ એવું કરે એટલે આપણે આવી જઈએ ને હાથવા. એટલે એમ ચડાવ્યા. પછી એમને આમ હાંક્યા રાખ્યું હાંક્યા રાખ્યું. પછી હવે જે અમુક આપણા દેશની પ્રોડક્ટ આવી ને એમ કે મેં અમારા ટ્યુબમાં મીઠું નાખ્યું છે, કોલ કોલસો નાખ્યું છે, હળદર નાખ્યું છે. તો હવે એ હોતન બનાવવા માંડ્યા કોલગેટવાળા કે અમારા કોલગેટમાં પણ નમક છે. તો અત્યાર સુધી તમે ક્યાં ગયા? એમ પહેલાં મીઠું, કોલસો ને હળદર વાપરતા જ હતા, તો ત્યારે તમે કેમ કહેતા એનાથી દાંત ખરાબ થાય?
એટલે તોય તમે એની મોનોપોલી સમજતા નથી. એના એ લોકો આપણને ના પાડતા હતા કે મીઠું ન ગણતા, કોલસો ન ગણતા, તે દાંત ખરાબ થાય. તો આપણા ગઢિયાના કોઈના દાંત ખરાબ થયા એવા ભાળ્યા? સો સો વર્ષ સુધી દાંત એમના મજબૂત રહેતા. અને અત્યારે તો પાંચ સાત સાત દસ વર્ષના બાર વર્ષના થાય એટલે દાંત રેડી. પંદર વર્ષ વીસ વર્ષ પચીસ ત્રીસ વર્ષ થાય કાં લગભગ બધા દાંત અડધા વૈયા જાય. કેમ? કારણ કે નકરું ઝેર જ ઘસ્યું. એટલે જે દેશી વસ્તુ આપણને કહીને ગયા છે આપણા પૂર્વજો કે આ વપરું, આ વસ્તુ તમે વાપરો તો જ તમારો વસ્તુ સારી રહેશે, તો આપણને એનો વિશ્વાસ નથી આવતો. બીજા કોઈક કાગળિયા દેખાડે એનો વિશ્વાસ આવી જાય, કારણ કે કાગળિયામાં તો ગમે એ લખાઈ જાય. એ લખવાવાળો આપણો હગો છે, આપણું સારું હશે એવું તમે માનો છો? એને તો બસ ધંધો કરવાનો હોય, તમને લૂંટવાના હોય. પહેલાં મારીને લઈ જતા, અત્યારે ફોહલાવીને લઈ જાય, એટલો ફેર છે. એટલે હંમેશા દેશની વસ્તુ વાપરવી જરૂરી છે. વડાપ્રધાન એવી વાત કરીએ સાચી વાત છે, પણ પહેલાં તમે પણ શરૂઆત કરો તો લોકો પણ શરૂઆત કરશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.